નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. વિજાપુર હિંમતનગર રોડ પર સાબરમતી નદીનો પુલ પાણીના વહેણ અને નબળી હાલતને કારણે તાત્કાલિક બંધ. વિજાપુર હિંમતનગર માર્ગ પર આવેલ સાબરમતી નદીનો પુલ ભારે વરસાદ બાદ વધેલા પાણીના વહેણને કારણે તેમજ પુલની જૂની અને નબળી સ્થિતિને લીધે તાત્કાલિક અસરથી બંધ કરી દેવામાં આવ્યો છે. તંત્રના જણાવ્યા મુજબ, વર્ષો જૂનો આ પુલ સમય જતાં નબળો થઈ ગયો હતો. વરસાદી મોસમમાં સાબરમતી નદીમાં પાણીના સ્તર ઝડપથી વધતા પુલ પર ભારે દબાણ સર્જાયું હતું. આવા સંજોગોમાં સંભવિત અકસ્માતોને અટકાવવા હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન દ્વારા પુલ પરથી વાહન વ્યવહાર તાત્કાલિક અસરથી બંધ કરી દેવાયો છે. હાલમાં વિજાપુરથી હિંમતનગર કે હિંમતનગરથી વિજાપુર જવાના માર્ગ પર મુસાફરોને પ્રતિબંધ મુકાયો છે. પોલીસ અને સ્થાનિક તંત્ર દ્વારા વૈકલ્પિક માર્ગોની વ્યવસ્થા કરવા પ્રયાસો ચાલુ છે. અધિકારીઓએ સ્પષ્ટ કર્યું છે કે પાણીનું સ્તર ઘટ્યા બાદ અને પુલની તકનીકી તપાસ પૂર્ણ થયા પછી જ આ માર્ગ ફરી ખુલ્લો મૂકવામાં આવશે. Bureau report, HK news, Himmatnagar.